નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાથી. વડોદરા શહેરના વાઘોડિયા તાલુકામાં સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં થોડા દિવસ પહેલા વાઘોડિયા જીઆઈડીસીમાં ઘૂસતા એક નાના છોકરાનો દારૂ વેચતો વિડીયો વાયરલ થયો છે. પછી બીજો વિડીયો 19,000 ભરણ આપું છું તેવો વિડીયો વાયરલ થયો હતો. તો શું વાઘોડિયા ઘોર નિંદ્રામાં છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે? વાઘોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂ દેશી તથા વિદેશી દારૂનું ધૂમ વેચાણ થાય છે. વાઘોડિયા પોલીસ જાણ છે કે અજાણ છે કે પછી સીધે સીધું વહીવટ તેવી લોકોમાં ચર્ચા થવા પામી છે. એક બુટલેગર દ્વારા તો જાણવા મળ્યું છે કે હું 19,000 ભરણ આપું છું, તો આનો વચેટિયો કોણ છે? શું આની કોઈ તપાસ થશે ખરી કે પછી ભરણ વધારવામાં આવશે? મળતી માહિતી મુજબ વાઘોડિયા તાલુકામાં ચાલતા દેશી તથા વિદેશી દારૂના ધંધા કેટલા લુખા તત્વો પણ સંકળાયેલા છે, જે પોલીસ તથા બુટલેગરની જીહજૂરી કરતા હોય છે. આવા લુખા તત્વોને પોલીસ તથા બુટલેગર પાલવે છે તેવી પણ વાત વાઘોડિયા તાલુકામાં ચર્ચાઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે અમારા ન્યૂઝના માધ્યમ દ્વારા જે બુટલેગરોના નામ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમ કે અજય વાઘોડિયા જીઆઈડીસી ચોકડી પાસે ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. વિનોદ જી સંતોષ ટી સ્ટોલની બાજુમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. વાઘોડિયા જીઆઈડીસી ગેટ પાસે નાના બાળક પાસે દેશી દારૂનું વેચાણ કરવામાં આવે છે. માણેકપુરા દેશી દારૂ ભરણ 19,000 પૂરા પાડવામાં આવે છે. ભગવાનદાસ ગુગલિયાપુરા, સહદેવ વાઘોડિયા તળાવ પાસે, સલીમ વાઘોડિયા જીઆઈડીસી પાસે. હવે જોવાનું રહ્યું વાઘોડિયા તાલુકા પોલીસ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી સીધે સીધું વહીવટ કરી દેવામાં આવશે. આવા બુટલેગરોની કયા ચમચાઓના આશીર્વાદ છે? મળતી માહિતી મુજબ કેટલાક ચમચાઓ દ્વારા પોલીસ અને બુટલેગરોનું મોટા પ્રમાણમાં સેટિંગ થયું હોય તેવું લાગી રહ્યું છે.
કેટલું ભરણ આલે તું?
19,000 રૂપિયા.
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 ए बाबू, ये पब्लिक है, पब्लिक। ये जो पब्लिक है ये सब जानती है, पब्लिक है। ये जो पब्लिक है ये सब जानती है, पब्लिक है। अजी अंदर क्या है, अजी बाहर क्या है।
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.